ઉપલેટામાં_પ્રાથમિક_શાળાના_બાળકોને ગ્રહો વિશે માહિતગાર કરાયા. પીએમ એક્સપોઝર યોજના દ્વારા ટેલિસ્કોપ થકી વિદ્યાર્થીઓને સમજણ પૂરી પાડવામાં આવી. ઉપલેટાના બ્રહ્મચારી બાપુની જગ્યાએ મધુબેન દેસાઈ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને ગ્રહો વિશે માહિતી આપવામાં આવી હતી. પીએમ એક્સપોઝર યોજના દ્વારા ટેલિસ્કોપ થકી વિદ્યાર્થીઓને આકાશમાં જે ગ્રહો છે તેમજ જે તારાઓ છે તેના વિશે સમજાવવામાં આવ્યા હતા. આકાશની સંપૂર્ણ માહિતી મળે અને જે આકાશમાં ગેલેક્સીઓ છે તેની માહિતી મળી રહે તે અંતર્ગત આજે બાળકોને માહિતી આપવા માટે કેન્દ્રીય વિદ્યાલયમાંથી હિરેન સર બ્રહ્મચારી બાપુની જગ્યાએ લઈ ગયા હતા અને બાળકોને રાત્રિના સમયમાં તારાઓ અને જે ગ્રહો છે તે વિશે ઊંડાણપૂર્વક સમજૂતી આપવામાં આવી છે. અહેવાલ ફિરોજ જુણેજા, Lokarpan.
હું વસરા જગદીશ હાજાભાઈ, આચાર્ય, પીએમ શ્રી મધુબેન દેસાઈ પ્રાથમિક શાળા. આજરોજ અમારી શાળાની અંદર પીએમ શ્રીની જે કોઈ યોજના છે એક્સપોઝર વિઝિટ, એ અંતર્ગત અમે આજે બાળકોને આકાશ દર્શનનો લાભ આપવા જઈ રહ્યા છીએ. તો બાળકોને આકાશ દર્શનની અંદર ગ્રહોની માહિતી મળે, વિવિધ તારાઓની માહિતી મળે, તેમજ આકાશની સંપૂર્ણ માહિતી મળે અને જે આકાશની અંદર ગેલેક્સીઓ છે તેની માહિતી મળે. તે અંતર્ગત અમે આજે બાળકોને માહિતી આપવા માટે કેન્દ્રીય વિદ્યાલયમાંથી ધીરેન સાહેબ છે તેમને બોલાવ્યા ટેલિસ્કોપ સાથે. શાળાએ પણ પીપીટી દ્વારા સમજૂતી આપવામાં આવી. તે બાદ ફિલ્ડ વિઝિટ માટે અહીં બ્રહ્મચારી બાપુની જગ્યાએ અમે લઈ આવ્યા અને બાળકોને રાત્રિના સમયની અંદર તારાઓ અને જે ગ્રહો છે તેમની સમજૂતી આપવામાં આવી. વિશેષ તો એ કહેવાનું છે કે આ જે વિષય છે તે અમારે સામાજિક વિજ્ઞાનની અંદર આવતું હોય તો અમારા શિક્ષક શ્રી છે ભાનુબેન, તેનો પણ આગ્રહ હતો કે આપણે ગ્રહોની માહિતી આપવી છે. તે સિવાય અમારા વિજ્ઞાનની અંદર પણ આની માહિતી આવતી હોય તો તેની અંદર પણ અમારા વિપુલભાઈ એરડાનો એવો આગ્રહ હતો કે ભાઈ, એ વિજ્ઞાનની અંદર આપણે ગ્રહોની આપણે માહિતી આપવી છે, એ પણ આકાશ દર્શન મુજબ અને એક્સપોઝર વિઝિટથી. એ સિવાય અમારા જે ભાષાના શિક્ષકો છે જાનકીબેન તથા રવિભાઈ, તેને પણ એની અંદર ભાષાની અંદર પણ આ ગ્રહોની જાણકારી આવતી હોય, ઇંગ્લિશની અંદર પણ આવતી હોય, તો એ અંતર્ગત અમે એક્સપોઝર વિઝિટ અર્થે અહીં બ્રહ્મચારી બાપુની જગ્યાએ લઈ આવ્યા છીએ અને આ વિઝિટ અમે અહીં કરી રહ્યા છીએ. જય.
હાલો ડન સાહેબ.
આજરોજ ઉપલેટા ખાતેની એમબી દેસાઈ વિદ્યાલયમાં માનનીય પ્રાચાર્ય સાહેબના અનુરોધથી હું બાળકોને તારાદર્શન વિશે જાણકારી મળે એના માટેનો એક કાર્યક્રમ ગોઠવેલો છે, જેમાં બાળકોને નરી આંખે તારાદર્શનની ઓળખ, ધ્રુવ તારો કઈ રીતે શોધવો, દિશા શોધન કઈ રીતે કરવું, આકાશ ઉપરથી સમય કઈ રીતે આપણે નક્કી કરી શકીએ, મહિનાઓની ઓળખ, જે આપણા ગુજરાતી મહિનાઓ છે તેની પાછળનું વિજ્ઞાન, એ બધા વિશેની માહિતી આપેલી છે. સાથે સાથે એક સાયન્ટિફિક ટેલિસ્કોપની વ્યવસ્થા રાખેલી છે, જેના દ્વારા બાળકોએ ગુરુના ચંદ્રો શનિ, શનિના વલયો, ચંદ્ર, ચંદ્ર ઉપરના જે બધા ફીચર્સ છે એ બધી બાબતની જાણકારી મેળવેલી છે. અને આ એક બાળકોને આપણો જે કુદરતી વારસો છે ખગોળ દર્શનનો, જેના વિશે બાળકો જાણકારી મેળવે એના માટે એક સ્કૂલનો બહુ સારો પ્રયાસ છે.
નમસ્તે, મારું નામ છે સોલંકી ગુંજન અશોકભાઈ. હું પીએમ શ્રી ડૉક્ટર મધુબેન બી દેસાઈ શાળામાં ધોરણ 6માં અભ્યાસ કરું છું. આજરોજ જેતપુરથી ધીરેન સર અમારી શાળામાં આકાશ દર્શન કરાવવા માટે આવ્યા છે. સૌપ્રથમ એમને પ્રોજેક્ટરમાં અમને ગ્રહો, ઉપગ્રહો વગેરે જેવાની માહિતી આપી. પછી અમે બધા બ્રહ્મચારી બાપુની જગ્યાએ આવ્યા. ત્યાં તેમણે અમને ટેલિસ્કોપથી ગુરુ, શુક્ર, શનિ વગેરે જેવા ગ્રહોની માહિતી આપી અને આ બદલ અમે આખી સ્કૂલ તરફથી હું ધીરેન સરનો આભાર માનું છું.